સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં મુખ્ય વિપક્ષમાં આવ્યા બાદ આમ આદમી પાર્ટી દ્વારા ભાજપના અનેક નેતાઓ અને કાર્યકરો આપમાં જોડાઈ રહ્યા હોવાની વાત કરવામાં આવતી હતી. જોકે હાલમાં ફરી ભાજપનું પલડું ભારે હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો શનિવારે ભાજપમાં જોડાયા હતા.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સમયે આમ આદમી પાર્ટીમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા હતા અને સુરત મહાનગરપાલિકામાં તો આમ આદમી પાર્ટીએ મુખ્ય વિપક્ષમાં બેસી સારો દેખાવ પણ કર્યો હતો, જેને લઈને લોકોને વિધાનસભામાં આપના ઉમેદવારો જીતશે તેવો અહેસાસ હતો. જોકે હાલમાં ફરી જાણે ભાજપનું પલડું ભારે હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટીના આપના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો સીમાડાથી કેનાલ બીઆરટીએસ રોડ પર ત્રિમૂર્તિ કમ્પાઉન્ડમાં ધારાસભ્ય વીડી ઝાલેવડિયાની હાજરમાં આમ આદમી પાર્ટીમાં જોડાવા પામ્યા છે.
મારું નામ હેમલ રૂડાણી. હું વોર્ડ નંબર આપમાં વોર્ડ નંબર 17માં પ્રમુખ તરીકે કામ કરી રહેલી હતી ઘણા વર્ષોથી અને જોડાયેલી હતી. મારું ગ્રુપ પણ ખાસું એવું જોડાયેલું હતું. પણ આ જે અગાઉ જે બનાવો બને છે વારંવાર, આટલા ટૂંકા સમયમાં જે હમણાં ને હમણાં જ બે બનાવો બની ગયા છે, એને જોતા લાગે છે કે સ્ત્રીઓ ત્યાં સુરક્ષિત નથી અને મારું ગ્રુપ પણ અમે સાથે છીએ બહેનો, તે સુરક્ષિત નથી. આ જોઈને અમે ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો છે.
158 કામરેજ વિધાનસભાના વોર્ડ નંબર 17ના આપના વોર્ડ પ્રમુખ મહિલા મોરચાના હેમલબેન આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને ભારતીય જનતા પાર્ટીમાં એમની ટીમ સાથે જોડાયા છે. અને બેને જે વાત કરી કે ભારતીય જનતા પાર્ટીની અંદર જે લોકોની સમસ્યા અને જે લોકોનું કામ થઈ રહ્યું છે અને નરેન્દ્રભાઈ જે હિન્દુસ્તાનને દુનિયાના નંબર 1 ઉપર ફલક ઉપર જે મૂકી રહ્યા છે, એમની વિચારધારાને જોઈને હેમલબેન ભારતીય જનતા પાર્ટીની અંદર કામ કરવા પ્રેરાયા છે.
એક તરફ આમ આદમી પાર્ટીમાં નેતાઓ, ભાજપના નેતાઓ અને કાર્યકરો આપમાં જોડાઈ રહેવાની વાત કરે છે, તે આપના હોદ્દેદારો ભાજપમાં જોડાયા હોય જેને લઈને સુરતમાં રાજકીય ગરમાટો પણ ફરી જોવા મળ્યો છે. Azhar Qureshi, G 24 News.